હા હા એક શુભ. ત્યારબાદ માન્ય શ્રી ડેપ્યુટી મેયર ગિરીશભાઈ કોટેચા, માન્ય શ્રી
નારાયણ નમસ્તુભ્યં સમર્પયામિ.
કલેક્ટર સાહેબ અનિલભાઈ રાણાવસિયા સાહેબ તેમજ માન્ય ડીસીએફ જોશી સાહેબ તેમજ સંજયભાઈ કોરડિયા
વરુણદેવતાભ્યો નમઃ. ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી વિષ્ણવે નમઃ. ઓમ શ્રી નારાયણ નમસ્તુભ્યં દેવતાભ્યો નમઃ. ઓમ શાંતિ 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 ભવન્તુ.
નાળિયેર જે છે એ આપણે જોઈએ છીએ કે આજના શુભ દિને આજે જે જલપૂજન થયું છે અને છસો જેટલા ગેરબા વિતરણ પણ આ કઈ.
હરિ ઓમ. યમ બ્રહ્મા વરુણ નમસ્ત્રમસ્તુમ સ્તુવંતિમ નિગાયંતિમ શાંતમ સમર્પયામિ. ચંદનમ સમર્પયામિ. હરિ ઓમ ચંદનમ શ્રીતમ કંઠે કૃતાવલિં કવસ્ત્રી પરિશ્રમ ગોપાલમ ચુંડામ. યમ બ્રહ્મા વરુણ નમસ્તુમ સ્તુવંતિમ સુરેગાયંતિમ વરુણ દેવતાભ્યો નમઃ. ચંદનમ સમર્પયામિ. ફલફૂલમ તાંબૂલમ સમર્પયામિ. નળ ચાલુ કરી આગળ.
આની મિટિંગ્સ કરતા હતા મેડમ કે અને વિચાર વિમર્શ ચાલુ હતો કે કેવી રીતે આપણે ગિરનારને પ્લાસ્ટિક મુક્ત કરી શકીએ. નામદાર હાઈકોર્ટમાં પણ એક આ બાબતની પીઆઈએલ દાખલ થઈ છે, જેમાં અવારનવાર અત્રેથી જે કાર્યવાહી કરવામાં આવતી હતી એનો પણ રિપોર્ટ આપણે મોકલતા હતા. વસ્તુ એ હતી કે આપણે પ્લાસ્ટિકને અંદર બેન કરીએ, સાથે સાથે એ પણ જરૂરી હતું કે લોકોને એક ઓપ્શન પણ આપીએ. જાણો છો એમ દસ હજાર જેટલી સીડીઓ માણસ ચડીને જતો હોય તો પાણી જેવી એક બેઝિક જરૂરિયાત તો એને પડે છે. એટલે અમારો અત્યાર સુધીમાં નિયમ એ હતી કે આપણે એક ઓલ્ટરનેટિવ ક્રિએટ કરીએ. એના માટે અગાઉ I think દોઢેક મહિના પહેલાં તમામ વેન્ડર સાથે પણ એક મિટિંગ થઈ હતી, એમના સજેશન પણ લેવા આવ્યા હતા અને અમે એ પણ ઓપ્શન શોધતા હતા. પછી અલગ અલગ એજન્સી મારફતે અમને સહકાર મળ્યો, વેન્ડર સાથે મિટિંગ થઈ, એમના ફીડબેક લેવામાં આવ્યા અને એ થયા પછી અમે એક આ પ્રકારના એક મોડલ ઉપર એક એસઓપી તૈયાર કરી અને પછી આગળ વધવાનો નિર્ધાર કર્યો. એટલે આ પ્રોગ્રામ જે છે એ તમારા લોકોના સહકાર વગર અધૂરો છે. અમે જિલ્લા વહીવટી તંત્ર તરીકે પદાધિકારી જે ઉપસ્થિત છે એ આપ લોકોને પ્લાસ્ટિક મુક્ત કરવા માટે જે જરૂરી છે, જેની ગાઈડલાઈન છે, કેવી રીતે કરવું એના માટે મદદ કરી શકે, પણ અંતે તો તમારે જ એ કરવાનું છે. તમારે એ ખાસ જોવાનું છે કે કોઈ વ્યક્તિ તમારા ત્યાં જે આવે છે, કોઈ પણ પ્રકારની જે છે એ પ્લાસ્ટિકની બોટલ તમે વેચશો પણ નહીં અને કોઈને વેચવા પણ નહીં દો. આપણા ભારતીય સંસ્કૃતિ.
અથવા તમારા સાથે જેટલા સહભાગીઓ જે આજે અત્રે ઉપસ્થિત નથી, એ તમામ લોકો પોતાના સાઈડથી એક મનોમન એક દ્રઢ નિશ્ચય કરી લેશે કે અમારા સુપરવિઝન અમારું હોય અને જો જ્યાં સુધી અમે પહોંચી શકવાના છે, અમે તમામ જગ્યાએ અમારું મોનિટરિંગ હોવાનું છે, પણ જ્યાં આગળ અમે લોકો કદાચ.
ત્યારબાદ હું.
સહયોગી થવા માટે એવા જ અમારા સવાણી ગ્રુપના રાજુભાઈને વિનંતી કરીશ. હા.